એની ચકાસણી કોણ કરશે એ જજ રીતે તો વાહનું વાહન વ્યવહાર બંધ કેમ ન કર્યું આ તમામ સવાલો સવાલ સરકારની સામે ઉપસ્થિત થઈ રહ્યા છે અમે નિષ્પક્ષ તપાસની માંગ કરી રહ્યા છીએ બીજી વાર કોઈ પણ નાગરિકનું આવી રીતે મોત ન થાય એની પણ અમે સુદ્ધ વ્યવસ્થા થાય એવી માંગ કરી રહ્યા છીએ અને સાથે સાથે મુખ્યમંત્રીને કહેવા માંગીએ છીએ કે માત્ર ભોડપણથી રાજ્ય નથી ચાલતું ઘર નથી ચાલતું જો તમે આ રાજ્ય સક્ષમ ના તમારે રાજીનામું આપી દેવું જોઈએ લોકો મરી રહ્યા છે તમારા રાજમાં અને આખા કારના કારણે લોકો મરી રહ્યા છે તમને એકસો અડસઠ આવી એટલે એમ છે વિપક્ષ છે જ નહીં કઈ વિપક્ષ વગરનું ગુજરાત થઈ ગયું એટલે તમને મજા મજા પડી ગઈ એવું લાગે છે પણ આમ આદમી પાર્ટીનો એક સૈનિક આગામી સમયમાં આ મુદ્દા પણ રસ્તા ઉપર ઉઠાવશે